તો વડોદરા લોકસભાની ચૂંટણીમાં ઉભા છે અનેખા ઉમેદવાર કે જ્યાં છ ચૂંટણીમાં હાર બાદ પણ ઉમેદવાર હિંમત નથી હાર્યા. ત્યારે એસયુસીઆઈ પક્ષના ઉમેદવાર તપન દાસગુપ્તા વારંવાર હારવા છતાં પણ અડીખમ છે. ત્યારે પાંચ વખત લોકસભા અને એક વખત વિધાનસભાની ચૂંટણી હાર્યા છે, જ્યાં દરેક ચૂંટણીમાં તપન દાસગુપ્તાની ડિપોઝિટ થાય છે જપ્ત. ત્યારે તપન દાસગુપ્તા બેટરી ટોર્ચના નિશાન સાથે લડી રહ્યા છે લોકસભાની ચૂંટણી. માત્ર ત્રણ સમર્થકો સાથે શહેરમાં ફરી ફરીને કરી રહ્યા છે પ્રચાર. ત્યારે નાગરવાડા વિસ્તારમાં આવેલા શાક માર્કેટમાં મત માંગ્યા હતા, જ્યાં તપન દાસગુપ્તા પેમ્પલેટનું વિતરણ કરી લોકો પાસે માંગી રહ્યા છે મત. ત્યારે મારુતિ વાનને શણગારી કારમાં વિવિધ વિસ્તારોમાં ફરીને પ્રચાર કરી રહ્યા છે. ત્યારે કાર પર ઉમેદવારે પોતાનું બેનર, લાઉડ સ્પીકર અને ચૂંટણીનું નિશાન લગાવ્યું છે. ત્યારે તપન દાસગુપ્તા કમ્યુનિસ્ટ વિચારધારામાં માને છે.
આ લોકસભાની જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણે જોઈ રહ્યા છે કે જે કહેવાતા મોટા પક્ષો છે એ લોકો ડીજે લઈને લોક જે ઢોલ નગાડા લઈને પ્રચાર કરવા માટે જતા હોય ત્યારે લોકોને એવું લાગે છે કે જાણે એમની જે સમસ્યાઓ છે, મોંઘવારી છે, બેરોજગારી છે, કોન્ટ્રાક્ટ પ્રથા, કદાચ આ બધી સમસ્યાઓને લોકો મજાક ઉડાડે છે, એનો જશ્ન મનાવી રહ્યા છે. એક એક લોકોની અંદર એક ફિલિંગ આવતી હોય છે. ત્યારે એની સામે આ ચૂંટણી જે છે એ લોકોના મુદ્દાઓને લઈને લોક આંદોલનની વાત થાય, એમના પ્રશ્નોની ચર્ચા થાય. મુખ્ય મુખ્ય હેતુ અમારું આ છે. અને અમારું જે પક્ષ છે એસયુસીઆઈ કોમ્યુનિસ્ટ, અમે માનીએ છીએ કે લોકોની રાજનીતિક ચેતના હોવી જોઈએ, જેથી કરીને આવનાર દિવસોમાં જ્યારે ચૂંટણી પતે અને જ્યારે કોઈ પણ લોકવિરોધી નીતિઓ આવે તો એની સામે લોકો સંગઠિત થઈને એનો પ્રતિકાર કરે, એની સામે લડત કરે. તેનું સૌથી મોટું ઉદાહરણ આપણે ખેડૂત આંદોલનમાં જોયું કે જ્યારે સરકાર કૃષિ કાયદો પસાર કરાવીને એનો અમલ કરાવવા માંગતા હતા ત્યારે ખેડૂતોએ દિલ્હીમાં સંગઠિત થઈને એની સામે લડત ચલાવી અને એ લડતનું આપણને એક ઉદાહરણ સેટ કરી બતાવ્યું કે જ્યારે લોકો સંગઠિત થઈને લડત કરે ત્યારે ભલભલી સરકારને એમના ડિસિઝન પાછા ખેંચવા પડે છે. અને એ જ અમારા માટે સૌથી મેઇન એક અમારી પ્રેરણાનો સ્ત્રોત છે.
જો એક તરફ તો સાચી વિચાર, જે ક્રાંતિકારી વિચાર અમને મળ્યું છે માર્ક્સવાદથી અને શિવદાસ ઘોષના વિચારથી, એક વાત છે. બીજું, અમે શિવદાસ ઘોષ પાસે શીખ્યા છે કે સાચો આદર્શ હશે ને તો ઓછી સંખ્યા છે તો પણ એ ધીમે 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 વિશાળ સંખ્યામાં ફેરવી જશે. જે અમારી પાર્ટીની શરૂઆત થઈ હતી બંગાળની એક ગામડાઓની અંદર ખૂણેથી શરૂઆત થઈ હતી. સાત લોકો મળીને પાર્ટીની શરૂઆત ઓગણીસો અડતાલીસમાં થઈ હતી અને આજે અમે પચીસ રાજ્યમાં કામ કરીએ છીએ અને એકસો એકાવન સીટથી અમે ચૂંટણી લડી રહ્યા છીએ. એનું કારણ શું? લોકોની જે પ્રેમ, લોકોની જે આદરભાવ એ કેમ મળે છે આપણને? અમે લોકોના પડખે રહીને કાયમ આખા દેશમાં એ કામદારોના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, કોન્ટ્રાક્ટ પ્રથાના સામે હોય, કામદાર વિરોધી કાયદાનો મુદ્દો હોય, સ્કૂલ કોલેજોના ફી વધારાનો મુદ્દો હોય, આરોગ્ય સેવાનું ખાનગીકરણ, રેલવે સેવાનું ખાનગીકરણ, બેરોજગારીના પ્રશ્નો, એને લઈને અમે સતત ને સતત લડતા રહ્યા છે. આ લડતના કારણે લોકો સાથે આપણો નાતો છે અને લોકોના પ્રેમ છે, અને એટલે સંખ્યા ઓછા છે કે વધારે છે એ વાતને બાજુમાં રાખીને.